Family, ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. તો બધા કેમ છો? બધા મજામાં જશો? તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજના કામમાં એવું છે કે ભાઈ, સવાર સવારમાં આપણે કામ ઉપાડ્યું છે વેફરનું. જોઈ લો, આ કંઈક વેફરનું કામ ઉપાડ્યું છે, મેડમ કરવા માંડ્યા છે અને આ રીતની કંઈક વેફર કરવાની છે. અને આ વેફર છે સાબુદાણાની વેફર છે. તો ચાલો આપણે પણ કરાવીએ. અને આ રીતના કંઈક જો મેડમ તો અહીંયા પહોંચી ગયા, એટલું બધું કરી નાખ્યું છે. જો હવે આપણે કરવાનું ચાલુ કરવાનું છે. મેડમે તો ઉપાડી લીધું છે. ફાઇનલી ફેમિલી, આપણે જે વેફર પાડતા તે પડાઈને કમ્પ્લીટ થઈ ગયું છે. જોઈ લો, આ વેફર આપણે કાલે પાડી છે. આ બંને આ છીણ છે અને આ બટેકાની વેફર છે ને આ આજે પાડી છે. જોઈ લો, આવી કંઈક વેફર પાડી છે. આ સાબુદાણાની વેફર છે, જો મસ્તી. અને આ છીણ આપણને અહીંયા લેવાનું કીધું હતું, આપણે ભૂલી ગયા હતા, અત્યારે લઈ લીધી છે. છીણ છુકાઈ જાય આવું બધું છે. અને આવું કંઈક મસ્ત વાતાવરણ છે. જો ઝાર કેટલી લાવ્યા છે જો ગાયો માટે. જો આ ગાયો માટે ઝાર છે અને સામે ગાયો છે જો, તો એના માટે ઝાર લાવ્યા છે બે ખટારા ભરીને. તો ચાલો, આવું કંઈક બધું છે. અને હવે આપણે જઈએ નીચે અને સવારનો નાસ્તો પણ નથી કર્યો તો એ પણ કરીએ, પછી મળીએ તમને. ફાઇનલી ફેમિલી, આપણે કરી રહ્યા છીએ એડિટિંગ. એડિટિંગનું કામ ચાલુ છે અને વાગ્યાની વાત કરીએ તો 10:30 થયા છે. અને અહીંયા જો મેડમ સીઆઈડી જોતા જોતા ટાંકવાનું કામ ચાલુ કરી દીધું છે. જોઈ લો, સીઆઈડી ચાલે છે, અહીંયા ટાંકવાનું કામ ચાલે છે. આવું બધું કંઈક કામ ચાલે છે. તો ચાલો, હજી એડિટિંગને તો વાર લાગશે, 11 વાગી જશે. તો ચાલો, ત્યાં સુધી તો અહીંયા જ રહેવું પડશે. તો એક કામ છે એ પણ પતાવી લઈએ. ફાઇનલી ફેમિલી, વાગી ગયો છે 1 અને હવે આપણે અત્યારે જવાનું છે જે ધાબા ઉપર જે સવારે આપણે સુકવી વેફર એ ચેક કરવા જવાની છે કે ભાઈ કેમ છે, કમ્પ્લીટ છે, સુકાઈ ગઈ છે, કેટલી સુકાણી છે એ જોવા જવાની છે. તો ચાલો જઈએ ઉપર ધાબે અને તમને પણ બતાવું કે ભાઈ કઈ કઈ રીતની સુકાણી છે. થોડીક થોડીક ખાતા આવશું, મજા આવે એ વેફર ખાવાની. ચાલો આપણે જઈ રહ્યા છીએ ધાબા પર. ભાઈ મસ્તીનો ઠંડો પવન આવે છે. જો અહીં વેફર, ઓહો, વેફર વેફર ક્યાં ગઈ? અહીં રહી. હા હા, કેવી છે?
અહીંથી જો વેફર આપણે લઈ લીધી છે હાથમાં, અહીંયા ઊભા રહી ગયા છીએ અને હવે ખાઈએ. ચાલો. અને તડકો ભાઈ બહુ છે. જો અહીંયા પણ વેફર સુકાય છે, અહીંયા પણ વેફર છે અને આ કંઈક આ રીતનો કંઈક તડકો છે. ચાલો, આ વેફર હાથમાં લઈ લીધી છે અને હવે જઈ નીચે. હા, મેડમ ક્યાં શું કરો, શું કરીએ આપણે બતાવું તમને પાછા. ઓય, શું કરે છે? જો તો આવા તડકાની વેફર ઊંધી કરે. જો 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 જો, એને બહુ મજા આવે કા? આ બધી થઈ ગઈ.
કરવા માંડો હાલો.
જો આવું કામ કરવાનું હોય બપોરે 1 વાગ્યે.
ઓલી કરવી આ છેલ્લે.
ના રે ના, મારે કાંઈ નથી કર્યું.
કરવાનું છે હારો હાર.
તો મને લાગે તડકો.
હા તો લઈ જઈએ રૂમાલ.
તો રૂમાલ નહીં, મને ખંજોળ મંડે આવવા. અંડા કરી.
આગળ જાઓ, આગળ જાઓ.
કા અંડા અંડા કરી. જો ભાઈ આવું છે બધું. જો લાગે ને ઈંડા હોય એવું. જો રૂમાલ લોઢીને બેસી ગઈ છો. આપણે સાંયે ઊભા રહ્યા. શું બેઠી,
આમ આવો કહું.
જો બેઠી. હે માતાજી ખમ્મા. કેવો તડકો છે ગદનો. તડકો તડકો ભાઈ, બહુ ડેન્જર તડકો છે. ફેમિલી આપણે ધાબા પરથી નીચે આવી ગયા છીએ ને હવે જો મેડમ ચોંટાડવાનો આ રૂમમાં લઈને આવ્યા છે. જો ફોન ઉપર લાગ્યા છે, ચોંટાડે છે, બધું મિક્સ મસાલા બધું હાલે છે. અને આપણે થોડીક વાર હુઈ જઈ અને પછી આપણે જવાનું છે બહાર. ફાઇનલી ફેમિલી આપણે આરામ કરી લીધો છે અને 4:30 થઈ ગયા છે અને આપણે થઈ ગયા છીએ મસ્ત મજાના તૈયાર. અને અત્યારે આવ્યા છીએ વેફર પાસે. જોઈ લો, આપણે ઊંધી કરીને ગયા હતા. હવે જોઈએ, નથી બહુ વાંધો, એટલી બધી હુકાણી નથી. હા, આ હુકાઈ ગઈ છે. હુકાઈ ગઈ હોય પછી આને ખાઈ લેવાની, બીજું શું હોય. મસ્ત મજાની થઈ ગઈ છે વેફર, જોઈ લો. તો ચાલો બે ત્રણ પત્તી હાથમાં લઈ લીધા, નીચે જઈને ખાવ.
કયો રૂમાલ? હમણાં આપું. આપણે થઈ ગયા છીએ તૈયાર. અહીંયા છે મેડમ, તૈયાર થઈ ગયા છે. જો નખ રંગે છે હવે. ભાઈ, કોમેન્ટ કરો કેવા લાગીએ છીએ. જો આપણે જવાનું છે બહાર, પણ ત્યાં વ્લોગ બની શકે એમ છે નહીં, તો હવે આપણે મળીશું સીધા સાંજે ઘરે આવીને. કેવા લાગીએ છીએ કોમેન્ટ કરી દેજો. ફાઇનલી femily, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને વાગ્યા છે 11. 11 વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને ભાઈ, આપણે જ્યાં ગયા હતા એ ત્યાં video ઉતારે એવું હતું નહીં, તો જોઈ લો, 11 વાગી ગયા છે. તો ચાલો, ક્યાં ભાઈ ગા તે શું થયું? હે, લાઈનમાં ઊભા છો? બરોબર છે. હા, જો થાકીને ત્યાં થઈ ગયા છે હવે તો આવું કંઈક છે અને ત્યાં થાકી ગયા છીએ, તો હવે નાહી ધોઈને સૂઈ જવાનું છે. તો ચાલો, આ video ને કરીએ અહીંયા જઈને. ફરીથી મળીએ નવા વ્લોગ સાથે, નવી સવાર સાથે. તો બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.